શું રે કરું, મારી બેબી બે વફા નીકળી. બહુ ટાઈટ પડે અહીંયા.
ટાયર તો બહુ પડે.
તો આમાં હે કે ભાઈ મોગરા ભાંગવાના છે બધે. કોક કોક હે કે પાકી જાય કે એ બધા ભાંગી નાખી, તેલ નીકળે એવા હે. કોક જરી કે લીલું હોય હવે બધું હે કે તેલ નીકળી જાય એવા જ છે.
એટલે બધું કરી નાખે એટલે પણ નાખવાનું છે ખાલી માથામાં, એટલે ફિંડર ન થાય.
હમ.
મોટ ભાઈ માંદા પડી જાય, દાળ ભાત બને પણ ખાતા તો નહીં.
હે, માંદા પડી ગયા.
હેલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે અત્યારમાં તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને તેમાં જો મારી મમ્મી સવાર સવારમાં રસોઈ બનાવવા માંડ્યા છે. બાબા રસોઈ બનાવવા માંડ્યા ને?
હા, રોટલા બનાવો હવે.
જો રોટલી બની ગઈ છે ને હવે રોટલા બનાવે છે. શાક મૂકી દીધું છે. હવે આપણે કરવાનો છે ચા ને નાસ્તો. આપણે નાસ્તો ચા ને રોટલીનો છે. પપ્પા અમે બેઠા છે, એમ કે બે ઠંડી છે કે તે ઓઢીને બેઠા છે. અત્યારમાં તો સવાર સવારમાં તમારે આવું જ હોય. તમારે કેવું હોય ને ખાસ કમેન્ટ કરીને કહેજો. અને તમે બધા મજામાં છો કે નથી એ ખાસ કમેન્ટ કરીને કહેજો. આજે તો મસ્ત મજાનો આપણે ચા લીધો છે અને આપણી રોટલી, અને તમે બધા હાલો નાસ્તો કરવા. હવે નાસ્તો કરી લઈ. અત્યારે ફાઇનલી જ આપણે મસ્ત મજા નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને આપણે વાસિંદુ કરી નાખ્યું છે. માલનું બધાનું વાસિંદુ કરી નાખ્યું છે. એમ કે આવે ઠંડીમાં વાહિંદુ કરી નાખ્યું. તમને બધાને વાહિંદુ કરવું હાલ લાગે સવારમાં? ખાસ કમેન્ટ કરીને કહેતો, માલવાળા છે અને ખબર હશે કે સવારમાં કેવું ટાળું ટાળું લાગે એમ. ઠામડા ધોવે છે ખબર?
આ બાટલો છે પણ સાઈ નો કે
હા.
સાઈ છોડી એટલે ગરમ પાણી કરીને ધોવો પડે ને, જરાક પાણી ગરમ કરી ધોઈ નાખ્યો બાટલો.
થયા. થયા. હે ટાઈટ ભાઈ, બહુ ટાઈટ પડે અહીંયા?
ટાયર તો બધા ટાયર તો બહુ પડે.
બહુ પડે.
હા,
થયા એવું છે. તો કેટલી ટાઈટ પડે, બધા ઓઢીને બેઠા.
તે ઓડી બેઠા હતા નહીં.
હા,
વળિયા ફેરવા, ભેં ફેરવી, આડી ફેરવી. હા,
ફેરવું તો પડે જ માલ.
નીણ કરીને બેઠો.
નીણ કરીને બેઠા એમ ને?
હા, એ ખાય તો હું ઘડી ખમી જાઉં, પછી તડકો થાય ને એ બહાર કાઢો માલને, બંધ આમ સાંયે.
હા, થયા. ત્યાં જો અત્યારમાં જો એવું છે, એ તો ટાયર બહુ છે ને. આમ જો દી કેટલા સડી ગયો તો હજી ટાયર ને ઉઠતે. આમ જો જો કેટલા દી સડી ગયેલો એમ તો હજી ટાયર ને ઉઠતી.
બહુ ટાઈટ પડે.
ટિફિન ભરી લીધું છે. જો આપણા મોટ ભાઈની વાટે હતા, તમારી વાટે.
કોની વાટે? હું તારી વાટે ઊભો.
લે હવે કાંઈ નહીં હું કે હું ભાઈ
કોણ ઊભું શાંતિ વાટે? હું કહી દઉં કે ઊભો કાંઈ હવે ચાર થઈ જાય તો હું જાય, ચાર થઈ જાય તો
હું કેવાની મેં છે ને વિડીયો બનાવેલો જ તે હું કેવાની નવી થઈ ગયેલ સૌ.
હું મેં ઓલ્યો ને તો એવું
મેં એટલા હાટુ વિડીયો સલો કરી નાખેલો હે.
હું
કેવાનો સલો કરી નાખેલો હે વિડીયો. હાલો તમે ઊભા નહોતા છે તો
એવું છે તો હશે ભાઈ, તો હાલો ભાઈ, હાલો
ત્યાં હાલો હાલો આપણે ત્યારે છે ને આમ દો અહીંયા જોવાનું. એ આપણે વાહે વાહે થવા દીનો નૈરો રખડતો તો આપણે વાહે વાહે જ્યાં જઈને વાહે વાહે આવતો હોય.
અલે એ હાલો અહીંયા
કા એલા હું તો ગમે ને જાઉં ને વાહે વાહે આવતો હોય હવા દીનો. નહીં તો અમારે શાંતિભાઈ સાંજ નાસ્તો કરે અત્યારમાં.
હાલો બધા નાસ્તો કરવા.
આપણે કેવાનો કરી લીધો, હું હવે એ કરી લે.
બેજા. હા
તમે વહેલા ઊભા થાય તો કરી લો, હું મોડું ઊભું થવાનું.
કેવો ના કરી બે ભાઈને મેં છે ને કેટલા હાથ કર્યા પણ બે ભાઈ ઊભા જ નતા થતા.
હા, ખોટું ભાઈ માને.
કાંઈ નહીં, મેં ઘણા હાથ કર્યા હો.
કઈ નહીં, બે હાથ કીધા.
કાંઈ નહીં, એ પેલા હાથ કર્યા હો.
મેં હારે શું ન જાગતો, હાથ કરવા તો કોઈ આવ્યું નહીં.
તો કે હું કેવાને હું આડા સવારે જાગી. એ અત્યારમાં ખોટું બોલવું પડે, કેમ કે હાસુ બોલી જાય કે નહીં બોલતા એમ એટલા માટે.
હા, અને કે બે હાથ જ કરવા આવ્યા હતા.
હા, પણ બે હાથ તો કરવા ને એક હાથ છે કે વાંધો કરવા એને પેલા હાથ કર્યો, એ પાછો હાથ કર્યો. અડધી કલાક થાય વાંધો કરતા, તો અડધી કલાક ખુવાનું હોય તમારે પાછું.
હા,
આ તો ઊભા થાય ને તેવાનો હાથ કર્યો હોય ને તો વહેલા ઊભા થઈ જાવ,
એ ભાઈ હાથ કરો ને તો ઊંઘ વધારે આવે.
ઊંઘ વધારે આવે ને. અત્યારમાં તો એવું છે તો આપણે જવું છે કામે, તો આપણે ઉપડી કામે ને કે અમારે શાંતિભાઈ ભાષણ ખૂટશે નહીં.
તો જય માતાજી, હર હર મહાદેવ ફેમિલી. તો કેમ છો બધા મજામાં? તો ફેમિલી અત્યારે આપણે આવેલા છે આપણા માલમાં, જે આપણે ડુંગળી કરેલી છે કે ત્યાં ને અત્યારે કે ભાઈ આપણે ડુંગળી બહુ એટલે બહુ મોગરા વધી ગયા છે, તો એને છે કે આપણે ભાંગવાના છે. તો જો આ છે કે આપણી ડુંગળી, અમે કે ભાઈ મોગરા બહુ વધી ગયા છે, તેને કે આપણે ભાંગવા આવ્યા છે. એક કમ્પ્લીટ એક કેરો ભાંગી લીધો છે ને આ બધો છે કે બાકી છે. ને હું હે કે ભાઈ બપોર પછી આવ્યો હતો, કેમ કે બપોર પહેલાં હે કે આપણે ખાતરનો ફેરો હતો ટ્રેક્ટરનો, તો ના વી ગયો હતો. નાલે પછી અત્યારે અહીંયા આવ્યો છું ને આપણે મોગરા હે ઘણા બધા પાકી ગયા છે, એટલે હું ટાઈમસર આને ભાંગવા પડે, નકર હે કે ડુંગળી હરખી થાય નહીં. એને લીધે આપણે કે મોગરા ભાંગીએ છીએ અત્યારે. ને જો મેં કે ફૂલ કાઢી ગયો, જો હવે એટલે મોટા મોગરા થઈ પછી શું કામના. જો પછી આ જો કેટલો મોટા મોટા થઈ ગયા. હા, આવી રીતના કંઈક છે કે આપણે ડુંગળી થઈ ગયેલી છે. તો આમાં છે કે ભાઈ મોગરા ભાંગવાના છે બધે, કોક કોક છે કે પાકી જાય કે એ બધા ભાંગી નાખી. આવું કંઈક આપણે વાડી છે. જોઈએ ઘણી વાર તમે બધા બ્લોકમાં તો જોઈએ જ હશે. આપણે વાડી છે ને આવી કંઈક ડુંગળી થઈ ગઈ છે. તો એ તો જુઓ એટલા ટાઈમમાં એટલે એટલા લોદર છે, આમ ગણો તો ગોઠણ સુધી લોદર પૂગી જાય. જો થઈ ગયા ગોઠણ સુધી લોદર થઈ ગયા, એટલે છે ને થોડી ઘણી પાડવી પડી, એ તો પહેલાંથી ખબર જ છે. એ બધી ડુંગળી છે. તો આપણે આવ્યા છે અત્યારે મોગરા ભાંગવા, તો થોડીક વાર છે કે મોગરા ભાંગવા મળું તો કેટલા ભાંગ કેટલા નહીં પછી આપણે જણાવીએ.
તો ફેમિલી આપણે ક્યાં ના કે માલમાં હતા તો આપણે થોડા ઘણા કે મોગરા ભાંગી લીધા છે. અત્યારે કે 6 વાગી રહ્યા છે અને સુરેશ દાદા ધીમે ધીમે આથમી રહ્યા છે. તો હવે હે કે આપણે જઈ ઘેરે, કેમ કે ઘરે જઈને હજી છે કે એક બીજું કામ કરવાનું છે, તો એ કામ ફટાફટ હે કે આપણે કરવાનું છે. શું કામ છે એ તમને આપતા બ્લોગમાં ખબર પડી જાય. તો અત્યારે કે ફટાફટ જઈએ આપણા ઘેરે. હા, એટલા ટોપરા છે કે એ આપણે ફોડવાના છે બધા એમને, અને એમાં લઈ નારિયેળ નીકળે ને એ કાઢવાનું છે. પછી એ બધું નારિયેળ ભેગું કરી આપણે લઈ જવાનું છે ઘાણે. એટલા ટોપરા હજી ફાટવાના બાકી છે. પછી જો આ કોથળામાં છે માંડવી, પછી હજી બે કોથળા છે એમાંય માંડવી છે, એટલે 2 મણ જેટલી આપણે માંડવી છે, તો એને પણ પીલાવાની છે. એક જો આ કોથળો ભેળો, એક તો ઓલો કોથળો ભેળો, આ બંને કોથળાનું છે કે આપણે પીલાવાની છે. અને આમાં જો આમાં આપણે આ ટોપરા છે ને એના બટકા બટકા કરી લીધેલા છે, એટલે હજી આને જો લઈ જવાના છે. આ કમ્પ્લીટ છે, એ ઘણા ટાઈમ પહેલાં આપણે ફોડ્યા હતા કે એ બધા ભેગા કરેલા છે, અને હવે આ એટલા ભેગા કર્યા કે પાછા એ હવે ફોડવાના છે. ને બાકી તો આપણે નારિયેલું છે એટલે એનું કામ તો આપે જ છે સરસ મજાનું, એટલે ટોપરા પડે એ આપણે ભેગા કરી લઈએ. આપણને કોઈને માથે સરતા નથી એટલે પાડીએ તો નહીં, પણ જે એની જાતે પડે કે એ એમ ભેગા કરી લઈએ. પછી એમાં લઈએ કે જે તેલ નીકળે એમ માથામાં નાખવામાં યુઝ કરીએ. એટલે હે કે ટોપરા આપણે બધા ફોડવાના છે. તો હે કે હું ફટાફટ ફોડી નાખું. તો ફેમિલી આપણે ક્યારના હે કે ટોપરા ફોડતા હતા, તો એમાં હે કે થોડા ઘણા સારા જે નીકળ્યા કે જે તેલ નીકળે એવા એવા બધા હે કે આપણે ફોડ નાખ્યા છે.
હારા કરી નાખ્યા ને. તો કેટલા જાળિયા ત્રણ દી હારા કર્યા હો પાછા. બપોર બપોર તડકા તોયમાં.
જે બધા લીલા જે કા હે કે એ બધા અલગ મૂકી દીધા છે. તો એમાં જો એટલા હે કે લીલા નીકળ્યા, અહીં જો સાલા પર એ બધા ફોડ નાખ્યા. એમાં જો એટલો ભૂકો કર્યો એ આમાં બધું જો હે કે તેલ નીકળે એવા હે, કોક જરીક એવું લીલું હોય બાકી બધું હે કે તેલ નીકળી જાય એવા જ છે.
એ બધું કરી નાખ્યા, કાઢી ત્યાં આપણે ચોપડી.
ને આ જો આ હે કે આ પાછું હાવ લીલું હે, એટલે આનું કાંઈ તેલ નીકળે નહીં. એટલે આમાં લીધો એટલા ટોપરામાં એટલું નીકળ્યું હે. બીજા જે ભેગા કરેલા હતા કે જૂના એ બધા જરા અહીં, હા એટલે અહીંયા છે. જો આમાં હે કે બટકા બટકા કરવા પડે, નકર ઘાણામાં જા ઊન આવે કે ના જાય નહીં, હિરકો પીલાય નહીં. એને લીધે કે નાના નાના બટકામાં વિતરણ કરવું પડે આને, ત્યાં સુધીનો આ મેલ ન આવે. અત્યારે શું કરો છો બા?
આ કોક જાળિયા હોય સાફ કરી નાખીએ એમ.
હા. હે.
જે આપણે તેલ ના કર્યું માથામાં થોડું માથું મેલું થાય એ હાટું.
હા. હા, એ હાટું.
જય માતાજી, બાપા સીતારામ, બધા ફેમિલીને. સાફ કરું છું.
ઠીક.
હા,
આમાં ભાઈ કોક ઝાળિયા થઈ ગયેલા હે બહુ, કેમ કે ઝાઝો સમય થઈ ગયો કે ક્યારના આપણે ભેગા કરેલા હતા, એટલે જો કમ્પ્લીટ સુકાઈ ગયા પછી ના હે કે ઝાળિયા પડી ગયા જો આવી રીતના. કેમ કે આમાં તેલ ભરેલું હોય કે એટલે ઝાળિયા પડવાની શક્યતા ફૂલે ફૂલ રહી.
કોક સાફ કરી નાખી. બધાયમાં નહીં પડ્યા.
તો જો કોક કોકમાં હે કે પડી ગયા ને કોક હાવ ઓલા છે કે એમાં નથી પડ્યા પાછા, જે હાવ સુકાઈ ગયા ને એમાં પાછા પડી ગયા. એવી રીતના હે કે અહીંયા છે બધી ને થોડા ઘણા સાફ કરેલા છે. હું પેલા બધા ઝાળિયા સાફ કરવા પડશે.
પછી તેલ નીકળવામાં કાયમ લાગશે, ત્યાં સુધી જાળિયા હોય કે તો શું તેલ ન આવે, આને કે ફિલ્ટર બહુ ઓછું હોય એટલા માટે. અત્યારે કે સાફ કરી નાખીએ.
એને ફિલ્ટર ન કરે.
હા,
આપણે થોડું વેસવાનું છે, ફિલ્ટર કરી દઈએ.
કેમ વેસન?
આપણે નાખવાનું છે ખાલી માથામાં, એટલે ફિલ્ટર ન થાય.
હમ હમ એટલે એવડા કહેતા હતી કે બહુ ફિલ્ટર ટોપરાને તેલ ન કરીને તો એ ચાલે, કેમ કે આમ ચોખ્ખું જ તેલ આવે, ચોખ્ખું ટોપરે તો ચોખ્ખું તેલ આવે એટલા માટે એવું છે. તો હવે હે કે થોડી વાર પહેલાં હે કે આ ઝાડ સાફ કરી નાખી.
ચોરે કરું મારી બે બી બે વફા નીકળી.
એવું તાર રીલ બનાવી
એવું ગીત નીકળે તેવો કે પેલે કેવી રીલ આવે એમ
હવે ને બનાવી તો ગમે યાર.
એમ પૂછતી ખાલી.
હા, કાલ ફેમિલી આપણે કમેન્ટ કીધી છે કે તે આજે બેન હે કે રોટલા કરવા મીરી છે, એટલે યા બ્લોગમાં કીધું કે રોટલા ને કહેતી તે આજે કે રોટલા કરવા મીરી.
એવું નહોતું, આપણે આવીને તો બા આવું નહોતું છે ને ભાઈ.
હા,
બા છે કે બા રોટલા કાલ કરી નાખ્યા, નકર હું જ કરું આવીને.
એવું હતું. સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
હા, કાલ બાએ કરી નાખ્યા. હા.
કેમ કે ફેમિલી અમારે બેન હે થોડુંક મોડ આવે કે એટલે રોટલા ન કરે ને રોટલા કરી જ નાખે, ને કે મા બાપ ફ્રી હોય તો એ કરી નાખે એમ, ગમે રોટલા તો કરી જ નાખે.
હા, હું રોટલા કરું જ તો હું કામ સોર નથી કાંઈ.
હા, કામ સર ને ભાઈ અમારી બેન બહુ કામ કરે છે. બસ ખુશ.
ખુશ.
હા, તો ફેમિલી આપણે હે કે ઘરે ઘણા દિવસ પછી આજે પાછા બની ગયા છે ભાત અને દાળ. પછી આ હેનું શાક છે, બટેટા છે, દાણા છે, વટાણા છે ને, ઠીક એવું છે.
વટાણા, વટાણા, રીંગણા અને બટેટા. હા,
તે એ બધું મિક્સ શાક છે ને દાળ ભાત બની ગયા છે. એ આપણે ભાઈ બબલું અથાણા માટે ટેસ્ટી.
ટેસ્ટી. બબલા નામ ટેસ્ટી છે એમ.
ઠીક, બબલા નામ ટેસ્ટી મેં લાગ્યું ટેસ્ટી લાગે એમ. હા, બરાબર છે. અમે જો ભાઈ દૂધ આવી ગયું છે, જવું કેમ કે ભાઈ હે કે અમારા માટે લાવે છે દેરિયાલી. બાકી જો બધે બે ગયા વાલું કરવા, આજે ભાત ખાઈ નાખો એમ ને.
હાલો બધા વાળું કરવા. હા.
આપણે ભાઈ ઓછા સામે એટલે આપણે નહીં ખાઈ.
આપણે છે કે મોટ ભાઈ માંદા પડી જાય દાળ ભાત બનાવ્યા, પણ ખાતા તો નહીં.
હે, માંદા પડી ગયા.
તો દાળ ભાત તો ખાતા નહીં, હાટું બનાવ્યા પણ
એવું કઈ થોડે માંદા પડી દાળ ભાત ખાવા પડે. શાક રોટા ખાવાથી ને સારું થઈ જાય.
માંદા પડીને હાટું, માંદા પડીને હાટું દાળ ભાત બનાવે પણ ખાતા નહીં.
બનાવે કે ભાવે ખાવા પડશે.
ભાવે તો ખાવા પડશે ભાઈ. તો
હા, શાક રોટલા બકાડી દેવાનું હોય, એમાં સારું થઈ જાય દાળ ભાત કરતા.
હા, ને સારું થતું એટલે શાક રોટલા.
ને થતું તો ભાઈ ખાઈ લેતા આપણને ઓછા જમી એટલે આપણે પહેલાં કે શાક રોટલો ખાવું તો એ લાગશે ને તો શાક શું ખાવાની ગેરંટી પૂરી ના.
એ વાત હાચી. હા, વાળું કરી લઈ.
હા, કરી લઈએ. હાલો ભાઈ, બહુ ભૂખે લાગી છે, હાલો બધા વાળું કરવા.